હેલો, નમસ્કાર. હું છું ડૉક્ટર સત્યમ પંડ્યા, Janseva hospital samakhiali. આજે વાત કરીએ તો ગઈકાલે અમારી હોસ્પિટલમાં એક સગર્ભા માતા, જેનું નામ છે રસીલાબેન વિજયભાઈ કોળી, જે દાખલ થયેલા. અમારી હોસ્પિટલમાં જ્યારે દર્દી આવેલા ત્યારે 6.5 મહિનાની પ્રેગ્નન્સી લઈને આવેલા હતા. જ્યારે આવ્યા ત્યારે બાળકનું જે ગર્ભાશયનું મુખ હોય તે થોડું ઘણું ખુલી ગયેલું હતું અને પછી અમે 6.5 મહિનાની જે હાઈ રિસ્ક ડિલિવરી કહેવાય, જે અમે સક્સેસફુલ રીતે કરાવડાવી છે. અને ખાસ કરીને વાત એ કરીએ તો બચ્ચી જે બાળકનું જન્મ્યું છે તે પણ જીવિત હાલતમાં છે અને અત્યારે સહી સલામત કાચની પેટીમાં રાખવામાં આવેલું છે.
મારી બાળકી સારી છે હવે. મને ઉમ્મીદ નથી કે મારી બાળકી જીવશે. હું ડૉક્ટર સાહેબે સારવાર સારી કરી મારી ને મારી બાળકીની. હવે બધું સારું. હવે રજા પણ મને દઈ દેશે.
અમે અહીંયા આવ્યા હતા રસીલાબેનને લઈને. ડૉક્ટર સાહેબે સારી સારવાર કરી અમારે. રસીલાબેનને 6 મહિનાની બાળકી થઈ. પછી એને અમે કાચની પેટીમાં ડૉક્ટર સાહેબે મોકલાવી, બરોબર બાળક. અને પછી અમને કાલે લઈએ તો એમને દુખાવો ચાલુ થઈ ગયો, પણ દુખાવાની કોશિશ કરી પણ.
સારવાર સારી કરી એમ અમારે.